pipaliya bhavan ખાતે આવી ગયા છીએ.
આમાં મોસ્ટલી બધા પથારીવશ, અમુક અમુકની તો ઉંમર 100 વર્ષની છે. ગમે એટલી બીમારીને અમારા ક્રાઇટેરિયામાં આવતા હોય નિઃશુલ્ક સાચવે છે. સંસ્થા પાસે કોઈ ફિક્સ ડિપોઝિટ નથી. દરરોજ એવરેજ 600 માણસની રસોઈ તૈયાર કરવામાં આવે. આ બધા દાતાશ્રીઓના સહકારથી આ સંસ્થા ચાલી રહી છે.
All staff members, madam, all nice.
બેન આશીર્વાદ મારા બાપરિયા, તમને સુખી રહો.
કોઈ જાતની ખામી નથી.
ઘરથી વિશેષ.
વૃદ્ધો છે તેમની ઈચ્છા છે કે અયોધ્યા જવું.
દાતા જાગશે, અમારે જવાની ઈચ્છા બહુ જ છે.
દર્શક મિત્રો, અત્યારે આપણે sadbhavna vrudhashram pipaliya bhavan ખાતે આવી ગયા છીએ.
આમાં કઈ કઈ સેવાઓ કરવામાં આવે છે sadbhavna વૃદ્ધાશ્રમમાં તે આપણે આજે બતાવવાના છીએ હો.
તો ચાલો દર્શક મિત્રો, આપણે મુલાકાત લઈએ. અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે ધીરેન્દ્ર સાહેબ. Welcome to Tech DSR channel.
Yes, thank you. હું આપને એ માહિતી આપવા માંગીશ, આજથી 9 વર્ષ પહેલા 32 વર્ષના પડધરી તાલુકાના ફતેપર ગામના ખેડૂ યુવાનને વિચાર આવ્યો કે મારે સમાજની સેવા કરવી છે, દેશની સેવા કરવી છે, અને એમાંથી આ સદભાવના વૃદ્ધાશ્રમનો જન્મ થયો છે. ભાડાની જગ્યામાં આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આજે 550 વડીલો સાથે આખા ગુજરાતનું આ સૌથી મોટું vrudhashram સંસ્થા ચલાવી રહી છે.
આ લોબીમાં કયા રૂમ આવેલા છે?
આમાં મોસ્ટલી બધા પથારીવશ વડીલો જે છે, અમુક અમુકની તો ઉંમર 100 વર્ષની છે. આવા વડીલો હોય, ગમે એટલી બીમારી હોય, 20 જાતની બીમારી હોય અને અમારા ક્રાઇટેરિયામાં આવતા હોય તો એવા વડીલોને આ સંસ્થા નિઃશુલ્ક સાચવે છે. સંસ્થાના ક્રાઇટેરિયા: દીકરા ન હોવા જોઈએ, મોટી મિલકત ન હોવી જોઈએ અને પેન્શનની કે અન્ય એવી કોઈ આવક હોવી ન જોઈએ. આવા વડીલોને આખા દેશમાંથી sadbhavna vrudhashram સહર્ષ સ્વીકારે છે. એ લોકો જીવે ત્યાં સુધી સંસ્થા એમને રહેવાની, જમવાની, કપડાં, મેડિસિન્સ વગેરે વ્યવસ્થા આપે છે.
એન્ટર થઈએ છીએ ને મુલાકાત લઈએ છીએ.
જી, આ લોકોને પથારીમાં જ જમવાની, નાસ્તાની, જ્યુસ, ચા પાણી વગેરે અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે, કારણ કે એમની શારીરિક પરિસ્થિતિ એવી છે કે એ લોકો પલંગથી નીચે ઉતરી શકતા નથી. એને નવડાવવા ધોવડાવવા માટે પણ સંસ્થા દ્વારા સ્ટાફ રાખવામાં આવેલો છે.
મિત્રો, આપણે એક રૂમની મુલાકાત લઈએ છીએ. આપ જોઈ શકો છો, એક રૂમમાં 4 વૃદ્ધો આવેલા છે. કે બેન, તમને અહીંયા કેવું વાતાવરણ ગમે છે કે કેમ?
ના, બહુ સારું છે. ઘરની યાદ જરાય નથી આવતી.
ઓકે, અને અહીંયા ભોજન અને બધી જે સેવા કાર્ય કરવામાં આવે છે?
ભોજનમાં ને દવામાં ને બધી રીતે બહુ સારું છે.
બીજે જે સ્ટાફ છે તેમનું વર્તન કેવું છે?
સ્ટાફ એ બહુ સારો છે. અમે કહીએ બેન અમને આમ થાય છે, તરત અમારું રિઝલ્ટ આવી જાય છે.
આપણે આ માસી છે તે તો બોલી શકે છે, ઘણા એવા વૃદ્ધો છે જે બોલી પણ નથી શકતા, ઊભા પણ નથી થઈ શકતા, અને આમને સાચવવા કેટલા અઘરા પડતા હોય છે અને આ બધું કઈ રીતે કાર્ય કરવામાં આવે છે, સ્ટાફનો પણ આમાં ખૂબ સપોર્ટ હોતો હશે.
હું દર્શક મિત્રોને એટલું જ જણાવીશ કે આવા આ માજીની તમે હાલત જોઈ શકો છો. મને એમ છે લગભગ 80 વર્ષના હશે. પરિવારમાં કોઈ નહીં હોય તો એ પોતે તો કાંઈ બોલી શકતા નથી અને કંઈ ખબર પણ પડતી નથી. આપ જોઈ રહ્યા છો.
આવા વડીલોને આ સંસ્થા નિઃશુલ્ક સાચવે છે. જીવનભર અમને શ્રેષ્ઠ રીતે બધું જ, એટલે કે ફૂડ, કપડાં અને મેડિસિન્સ પ્રોવાઈડ કરવાની આ સંસ્થા કોશિશ કરે છે. તમારા લોકપ્રિય માધ્યમ મારફત મારે સમાજને સંદેશો આપવો છે કે આવા કોઈ વડીલો તમારા ધ્યાનમાં આવે ને તો સંસ્થાનો નંબર છેલ્લે એન્ડમાં અમે આપીશું, એ સંસ્થા સુધી જરૂર એને પહોંચાડજો. તમારો રામ તો રાજી થશે જ, પણ એનું આખું જીવતર સુધરી જશે.
અને આ સંસ્થામાં જે સેવા કાર્ય થઈ રહ્યું છે તે તમારા બધા સપોર્ટથી જ છે. ઘણા લોકોએ જે આપણે દાન પુણ્ય કર્યું છે એનું અહીંયા સચોટ આપણે ઉપયોગ થઈ રહ્યો છે.
જી જી, સંસ્થા કોઈ જૂની છે નહીં, સંસ્થા પાસે કોઈ ફિક્સ ડિપોઝિટ નથી. હાલતા એવા દિવસો અમે જોઈએ છીએ, અત્યારે ચાલુ છે કે અઠવાડિયાની જ ખીચડી હોય કે 2 દિવસનું તેલ હોય, પણ ભગવાન આ સંસ્થા ચલાવે છે, એટલે ભગવાન રૂપી કોઈને કોઈ દાતા છે એ અમારા સુધી અમારી પ્રવૃત્તિ જોઈને પહોંચે છે.
sadbhavna માટેનું thank you તો શું, મારા માટે શબ્દ જ નથી કે હું શું બોલું. ધીરુભાઈ છે, વિજયભાઈ છે, અપેક્ષાબેન, સોફિયાબેન, બંસી, માધવી, બધાએ એટલું અમારું ધ્યાન રાખે છે. ધીરુભાઈ જ્યારે અહીંયા અમારી સંસ્થામાં આવે ઈ કા વિજયભાઈ, ત્યારે અમને એક એક પર્સનલી અમને મળવા આવે, બા કાંઈ તકલીફ નથી, એટલું એવું અમારું કોઈ અત્યાર સુધી ધ્યાન નથી રાખ્યું અને એ માટે ખૂબ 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 આભાર.
તમારો પણ બેન ખૂબ ખૂબ આભાર કે અમારા દર્શક મિત્રોને સચોટ માહિતી આપી.
Thank you.
હવે ધીરેન્દ્ર સર, ભોજન માટે અહીંયા કઈ રીતે વ્યવસ્થા હોય છે એ જણાવશો?
સવારમાં 7 વાગે અમારા વડીલોને ચા નાસ્તો આપવામાં આવે છે. 9:30 10 વાગે એ લોકોને ફ્રૂટ આપવામાં આવે છે, સિઝન મુજબનું ફ્રૂટ. જે લોકો ખાઈ શકતા નથી એ લોકોને જ્યુસ પણ બનાવી દેવામાં આવે છે. બપોરે 12 વાગે જમવાનું, સાંજે 4 વાગે પાછો ચા નાસ્તો અને સાંજે પાછું 7 વાગ્યા છે અત્યારે 7 વાગે જમવાનું.
ઓકે.
અને એકદમ રાજકોટમાં સારામાં સારી ક્વોલિટીનું જે ફૂડ મળે છે એ જ સંસ્થા દ્વારા અહીંયા વાપરવામાં આવે છે, પીરસવામાં આવે છે. આપ લાઈવ અત્યારે કેરીની સિઝન હજી ચાલુ પણ નથી થઈ, પણ કોઈ દાતાશ્રી દ્વારા કેરીનો રસ પણ અત્યારે આ બધા વડીલો માટે સેવામાં મોકલવામાં આવ્યો છે.
હા,
આપ જોઈ રહ્યા છો. In short, best of best ક્વોલિટીનું food આ સંસ્થા દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે.
અમારા ધીરુભાઈ અને અમારા વિજયભાઈ ટોપરિયા ના આશીર્વાદ છે અમને.
અત્યારે ધીરુભાઈ અને વિજયભાઈને યાદ કરે છે જમવા પહેલા. તો ખરેખર મારે શું કેવું કે કેટલું પુણ્ય કમાઈ રહ્યા છે બંને ભાઈઓ મિત્રો. બીજું આપણે અહીંયા પૂછશું, કાકા કેવી મજા આવે છે અહીંયા?
બોલો ભાઈ. મજા હો ભાઈ. ધીરુભાઈ અમારે બહુ ધ્યાન રાખે તો.
તમારું તો બધાના મોઢે નામ છે, આનું કારણ શું છે?
અમારા વૃદ્ધાશ્રમમાં કોઈ પણ આવે એ અમારો ભગવાન છે, એટલે અમે એને શ્રેષ્ઠતમ રીતે રાખવાની કોશિશ કરીએ. આપ સમજો છો કે 550 વડીલો છે, 20-25 જણાનો સ્ટાફ હોય અને 20-25 જણ ગેસ્ટ આવ્યો હોય તો દરરોજ એવરેજ 600 માણસની રસોઈ તૈયાર કરવામાં આવે છે સંસ્થા દ્વારા. એ માટે ખૂબ મોટા પ્રમાણમાં અમારે દરેક વસ્તુનો સ્ટોક રાખવો પડે છે. અમે સારામાં સારી ક્વોલિટીનો અને તાજો હોય એવો જ સ્ટોક રાખીએ છીએ. અમારા વડીલોને કોઈ પણ અહીંયા પ્રવેશ મળે તો અમે બધું જ એને એક નવી જોડી કપડાં, 2-3 જોડી જે એને જરૂરિયાત હોય, ગાદલું, તકિયો, ઓછાળ, ડોલ વગેરે બધું જ નવું, શિયાળો હોય તો ધાબળા, નાઇટ ડ્રેસ, આ બધું જ સંસ્થા દ્વારા નવું જ પૂરું પાડવામાં આવે છે. વડીલો કહે કે અમારે તો પેરાશૂટ તેલ વાપરવું છે તો અમે એ આપીએ છીએ. એ એમ કહે કે અમારે તો નિરમા સાબુ વાપરવો છે તો એ આપીએ છીએ. દરેક વડીલની અંગત જરૂરિયાત પૂરેપૂરી રીતે પ્રોવાઈડ કરવાની આ સંસ્થા દ્વારા કોશિશ કરવામાં આવે છે.
અહીંયા ધીરેન્દ્રભાઈ કઈ કઈ રીતનું અનાજ છે?
હા, તો દરરોજ અમારે જે કાંઈ જરૂરિયાત હોય સંસ્થાની એ બધું સારામાં સારી ક્વોલિટીનું, દાખલા ખાંડ, ચોખા, ખીચડી, મગ, અડદ, તેલ કે અન્ય કોઈ પણ રસોડામાં જોઈતી વસ્તુ હોય શ્રેષ્ઠ ક્વોલિટીની વાપરવામાં આવે છે.
મિત્રો જોઈ શકો છો અહીંયા લાઈવ ગરમા ગરમ રોટી બનાવી રહી છે અને પીરસવામાં આવી રહી છે. આજના દાતા સાથે આપણે મુલાકાત કરીએ. સર, તમારું નામ જણાવશો?
મારું નામ રાજુભાઈ, મોટાભાઈ સવજીભાઈ.
ઓકે, આજે શું દિવસ હતો અને અહીંયા તમે આજે આપણે આવ્યા છો?
શિવરાત્રી.
શિવરાત્રી નિમિત્તે સેવા કાર્ય કરવા આવીએ છીએ.
મહાશિવરાત્રિના પવિત્ર દિવસે એમના તરફથી સંપૂર્ણ જમણવાર મીઠાઈ સાથેનું છે. તો રાજકોટમાં તો હજી કેરી ક્યાંય જોવા પણ નથી મળતી, એમ છતાંય આ દાતાશ્રી તરફથી આજે કેરીનો રસ બધા વડીલોને અર્પણ કરવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો.
ઓકે. દાતાઓનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અવિરત આવી સેવા આપતા રહે તેવી પ્રાર્થના.
બસ.
અત્યારે આપણે સદભાવના વૃદ્ધાશ્રમના ભોજન ગૃહમાં છીએ. ટૂંકમાં રોજ ભાવતા ભોજનિયા આ સંસ્થા દ્વારા બધા વડીલોને પીરસવામાં આવે છે.
હવે ધીરેન્દ્ર સાહેબ, જો કોઈને અહીંયા એક દિવસનો સવારનો નાસ્તો, બપોરનું ભોજન અથવા રાત્રિના સમયે જો હોય તો તેમનો કેટલો ખર્ચ આવતો હશે?
હા મિત્રો, આપ જોઈ રહ્યા છો આ સંસ્થામાં વડીલોને એક દિવસ નાસ્તો કરવા માટે, એક ટાઈમ નાસ્તો કરવા માટે 1500 રૂપિયા છે. ચા પાણીના 500 રૂપિયા છે. સાદું ભોજન એક ટાઈમ કરાવવાનું હોય તો 2500 રૂપિયા છે. મિષ્ટાન ભોજન કરાવવું હોય તો 5000 રૂપિયા છે. આખા દિવસનું સાદું ભોજન કરાવવું હોય તો 10,000 રૂપિયા છે. આખા દિવસનો સંપૂર્ણ ખર્ચ 15,000 રૂપિયા છે. આજીવન તિથિ સવારનો નાસ્તો 31,000 રૂપિયા, આજીવન તિથિ સાદું ભોજન 51,000 રૂપિયા અને આજીવન તિથિ મિષ્ટાન ભોજન 71,000 રૂપિયા આપી આપ પુણ્યનું ભાથું બાંધી શકો છો.
બીજું જે આપણે અહીંયા દાતાઓ હોય છે તે કઈ કઈ રીતના હોય છે તે જણાવો.
એટલે નાનામાં નાનો માણસ ઘણીવાર એક પાપડનું પેકેટ લઈને આવે છે અને ઘણીવાર કોઈ 50 ડબ્બા તેલના મોકલી દે છે. આ બધા દાતાશ્રીઓના સહકારથી, ભામાશાઓના સહકારથી, સમાજના શ્રેષ્ઠીઓના સહકારથી જ આ સંસ્થા ચાલી રહી છે.
હમ હમ અને ખરેખર અહીંયા એકવાર રૂબરૂ પધારશો તો જ તમને ખ્યાલ આવશે કે અહીંયા કઈ રીતે કામ થઈ રહ્યું છે.
જી
આમના જે સંચાલકશ્રી છે, સ્ટાફ છે અને આ દાતાઓ છે, એના થકી જ આ બધું કાર્ય થઈ રહ્યું છે. તો તેઓ તમામનો ખૂબ ખૂબ આભાર.
જી.
ચાલો તો હવે આપણે અહીંના વૃદ્ધો છે તેમની ખબર અંતર તો પૂછીએ કે જય શ્રી કૃષ્ણ.
હા, કેમ છો? જય શ્રી કૃષ્ણ. શું જઈમાં આવી છે તમે?
જો કેરીનો રસ, ખીચડી, સંભારો, દૂધ, રોટલી, બટેટાનું શાક.
મજા આવી ને?
મજા આવો બહુ આવે.
હા, તમને મજા આવી?
હા, બહુ મજા આવી. આ કેરીનો રસ ખાધો મજાનો.
અત્યારે કેરીનો રસ ક્યાંથી મળે?
રોટલી એ તો કહું, અત્યારમાં અમે અચરજ પામી છે.
હા
અત્યારે કેરીનો રસ ક્યાંથી હોય?
હમ
કેરી રસને તો દીવાર છે.
બસ મજા આવી ને જમવામાં?
So હા, so nice facilities available.
જો તમે જોઈ શકો છો.
So <laughs> I like it. <laughs> So nice.
Tell me service available here.
So nice service available. All staff members, madam, all nice.
Okay, thank you ma'am.
Welcome. <laughs>
Okay.
સંસ્થામાં અત્યારે 550 વડીલો બિરાજમાન છે. એમાંથી 180 વડીલો બિલકુલ પથારીવશ છે, જેનું ડાયપરનું બિલ જ દર મહિને 3 લાખ રૂપિયાનું થાય છે મિત્રો. અને 100 વર્ષના અમારા બા, અમારા માજી અત્યારે અમારા વડીલ તરીકે, અમારા માવતર તરીકે, અમારી મા તરીકે બિરાજમાન છે. અને આ વિડીયો સાંભળનાર તમામને અમારી વારંવાર નમ્ર પ્રાર્થના છે, એકવાર આ સંસ્થાની મુલાકાતે જરૂરથી પધારજો.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ જણાવશો?
મારું નામ જીવબેન.
જીવીબેન, 100 વર્ષ પૂરા કરી લીધા છે તમે, ઘણું ખરું દુનિયામાં જોઈ લીધું.
હા, ગામડા થઈ ગયા. હવે આ તમારા હાથે છે બધાને સેવાનું. બસ આ સેવા બધા કરે બસારા ઊભા.
જી જી.
બાપા તો કાંઈ અમારા ભગવાન, આ ભગવાન છે, બધા અમારા સેવા કરે.
હમ હમ હમ
પાણી માગી દૂધ દે, રામ રાખે, બધા સેવા કરે અને એનો હાથ સારું થાય ને અમારો આશીર્વાદ.
હમ
આવા વડીલો જે ભગવાન સ્વરૂપ છે, એ બધા વડીલોના આશીર્વાદથી, આ બધા વડીલોના પુણ્યબળથી આ સંસ્થા ચાલી રહી છે.
બસ ભગવાન. હા,
તો અહીંયા આવો, જોવો, જાણો કેવી સેવા થાય છે, એ જ એક મહત્વનું ને પુણ્યનું કામ છે હો.
અમારી દીકરી આવી. અમારી
તો માળી તમે અમને આશીર્વાદ આપી દો.
બેન આશીર્વાદ મારા બાપલિયા, તમને સુખી રહો, મા બાપની સેવા કરજો, બાળ બચ્ચાને હાસવજો, ભર્યા ભંડાર, હારી હારી નોકરીઓ, હારા હારા ધંધા. મારા મા માવતર જેમ સાહેબ જેમ બધાનું સારું જ કરવાનું, આપણે ખરાબ ન કરે.
ખરેખર sadbhavna વૃદ્ધાશ્રમનું આ pipaliya bhavan પુણ્યનું ભાથું કમાઈ રહ્યું છે.
હા, સારું કરવાનું.
ને લાઈવ હું આ પૂછવા માંગીશ, ધીરેન્દ્ર સાહેબ તમે આવી જશો, આ પીપળિયા ભવનનું કઈ રીતે આપણે કોના દ્વારા દાન કરવામાં આવ્યું છે એ જણાવશો?
જી જી. 7એક વર્ષ પહેલાં અમે શીતલ પાર્કમાં vrudhashram ચલાવતા હતા, ત્યાં આના સંચાલકશ્રીઓ મુલાકાતે ગયા. એમને ખૂબ મજા આવી કે આ સંસ્થા દ્વારા રાજકોટમાં વડીલો માટે ખૂબ સારું કામ થઈ રહ્યું છે.
હમ હમ
એ પછી એ લોકો એ આ જગ્યા આખી જે pipaliya bhavan રાજકોટમાં ગોંડલ રોડ ઉપર આપણે અત્યારે ઊભા છીએ, એ અંદાજિત 7 કરોડ રૂપિયાની પ્રોપર્ટી છે.
હમ હમ
આ પીપળિયા પરિવાર અને એમના બધા મિત્રોએ, સહયોગીઓએ સંસ્થાને દસ્તાવેજ કરી દાનમાં આપ્યું છે. એમનો અમે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
ખરેખર અમે પણ આ વિડીયો થકી આ જે દાતાશ્રી છે આ બિલ્ડિંગના તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. શું કેવું સાગર?
હા, મારા વાલા દર્શક મિત્રો, આવું દાન કરતા રહ્યો, પુણ્યનું ભાથું મેળવતા રહ્યો.
આપનું શું નામ છે?
કંચનબેન.
પરિવારમાં કોણ કોણ છે?
બરોબર, દીકરી છે ચાર.
બરાબર. અને ક્યાંના છો મૂળ તમે?
પોરબંદર.
સદભાવના વૃદ્ધાશ્રમમાં કેટલા વર્ષથી આપ બિરાજમાન છો?
6 વર્ષ.
6 વર્ષથી આ અમારા બા સદભાવના વૃદ્ધાશ્રમમાં બિરાજમાન છે. સંસ્થા વિશે જમવાનું કેવું મળે છે?
બહુ સરસ મળે બધું, કોઈ જાતની ખામી નથી.
ચોખાઈ કેવી છે?
ચોખાઈ સરસ છે. કચરા પોતા 10 વાર કચરા પોતા કરે, અમારે કંઈ કરવું ન પડે. મારા વાસણે જમીને ત્યાં ઉટકાઈ જાય, કંઈ કરવું ન પડે.
સંસ્થા દ્વારા કપડાં તમને કઈ રીતના આપવામાં આવે છે?
તો સંસ્થાના બધા મશીનમાં ધોઈ દઈએ, પણ હું તો બારે આઠે જાઉં છું હજી. મારા કપડાં સંસ્થા બધાને ધોઈ દે, મશીનમાં બધા નાખી આવે, ધોઈ દે.
ધન્યવાદ.
એકવાર હસી દ્યો બધાને, હસો ને મસ્ત રહો.
બરાબર છે.
અને કોઈ પેશન્ટ રાતના બીમાર થઈ ગયું કે હોસ્પિટલે કંઈ મદદની જરૂર પડે તો એ અહીંના વડીલ સાથે હોસ્પિટલમાં જઈ ખડે પગે રહે છે.
બસ જઈ જઈ એમ દવાખાને જઈ.
એની બાજુમાં 6-6 કલાક, 8-8 કલાક રાતે ક્યારેક જાગતા હોય છે. 85 વર્ષની ઉંમરે પણ બાનો સેવાભાવ ખૂબ સારો છે, જેની દર્શક મિત્રો ખાસ નોંધ લેજો.
તો તમે જાઓ છો ખરેખર જાઓ છો?
હા, પણ એમાં 4-5 જણ છે, બાકી તો બીમાર છે બધા.
એમને બહાર અમને ક્યાંય બાયણે ન જવા દે, એટલે અમે બાયણે ફરવા ગયા હતા દર્શન કરવા. અપેક્ષા કે જાઓ બાયણે ક્યાંય તમને ન જવા દેવાય, નકર બધા તકભાઈ લઈ જાય ને. હા, અમે અહીંથી કોઈ ના લઈ જાય.
દવાખાને તમે ભેગા જાઓ બધા ભેગા?
હા, દવાખાને જઈ, પીએમમાં જઈએ, પીએમ કરાવે ને.
કોઈ ગુજરી જાય ને પોસ્ટમોર્ટમ કરવું પડે તો પણ
અહીંયા ફરજિયાત પોસ્ટમોર્ટમ છે અહીં ગુજરી એને. એટલે બે જણ જાય, આપણે નંબર લઈએ, મોબાઈલ નંબર, એમ કે આ કાયદેસર મરી ગયો એ સાક્ષી હારું.
એ તો કાયદા મુજબ ફરજિયાત રાખવું જ પડે.
કોઈની યાદ આવે?
તમારા પરિવારમાં કોઈ યાદ આવે છે? દીકરીઓ તમને
દીકરી તો આવે, કાલ પણ બે છોકરી આવી બેસી ગઈ.
પછી જમાઈ યાદ આવે છે?
હા, જમાઈ તો સારા છે, બે દીકરી છે બધે.
મારા કાકાનું નામ શું હતું?
રણછોડદાસ.
રણછોડદાસ. તમને ક્યારે યાદ આવે છે?
હવે એ તમારે કેવાનું, એ ભગવાન, એ મારે કેવું પડે.
હવે સંસ્થા તરફથી તમને કેવો સપોર્ટ મળે છે?
બહુ સરસ છે. અમને તો ઘરથી વિશેષ 9 વર્ષથી હું છું એટલે બધો અનુભવ મને હોય. જાત્રા બધી કરી આવ્યા, વિદેશ હું જઈ આવી છું, અમને અહીંથી લઈ ગયા હતા.
અહીંથી લઈ જાય છે બધે સંસ્થા દ્વારા, વિદેશ પછી યાત્રામાં બધે લઈ જાય છે.
અહીંથી વિદેશ બધી યાત્રા, ચારે ધામની જાત્રા કરીએ અમે અને આનંદથી એની સેવાઓ કરીએ. કાંઈ જરૂર હોય તો રાતના કે બાને કે એમ હોય તો અમે મદદ.
ખૂબ ખૂબ આભાર. તો કંચનબેન કેમ છો?
સદાય હસતા રહ્યો અને હસાવતા રહ્યો, શું કેવું?
હા, બસ એ જ અમે કરીએ, એ જ કામ કરીએ. હા, બસ અમે એ જ કરીએ.
હા, તો અહીંયા બધા ભેગા થઈને એ જ કરો છો ને?
જો કામ ખબર ન પડે કે આ એક પરિવારમાં આપણે માથાકૂટ થાય તો માથાકૂટ ના થાય અમારે કોઈ.
ઓકે, આનંદ માણો. ના, અહીંયા માથાકૂટ નથી થતી?
ના રે ના.
ના ના, ક્યારેક તો થતી હશે, ખોટું બોલો.
અરે એ ઘડીક વારમાં પાછા ભેગા થઈ જાય.
એવું?
એવું તો
સાચું બોલી ગયા.
મને સાચું બોલતા આવડે, ખોટું નથી આવડતું. સાચું છુપાવતા ના આવડે, ખોટું બોલતા ના આવડે.
હા, થોડીક વાર રીસાઈ જવાનું. હા હા, જ્યાં ચાર પાંચ માણસ ભેગા થાય ત્યારે કંઈક તો રકઝક થવાની જ છે.
પહેલેથી જ એવું છે અમારે ઘર. બધી રીતે અમારે થાય, હસીએ બોલીએ તો બધાય નાનાથી મોટા મને બધાય મને કંઈક નામ પાડ્યા.
હમ.
કોઈએ ડોન પાડ્યું, કોઈ માથે ભારી પાડ્યું, કોઈ હંતકબેન જાડેજા પાડ્યું મારું નામ.
હા, લે. હા હા, તમે ઓકે.
પોરબંદરના સહી અમે. બોલો હવે શું કેવું? એ રાજી રહ્યા ને બીજું હું આપણે ચોટી જવાનું છે કંઈ?
હા, તો પોરબંદરથી અહીંયા rajkot આવ્યા છો, કેવું લાગ્યું rajkot?
હા, પોરબંદર છે. rajkot તો રંગીલું શહેર છે ભાઈ.
જો જોઈ, આ માજી એમ કે છે rajkot રંગીલું શહેર છે.
હવે ન ગમે, ઘેર જાય તો ન ગમે. હવે અમને હાચવી ન હકે એવી ત્યાં રહ્યા છે.
આ ગુજરાતીઓ આપણા બહુ મીઠા હોય છે, જાણી લીધું ને પછી ગમે ત્યાંના હોય, પોરબંદર હોય, ahmedabad હોય, surat હોય, વડોદરા.
gujarat તો ક્યાંય થાવું નથી. ભારત આપણો દેશ જે છે એ બધું આપણામાં જ છે અહીંયા.
ખરેખર.
ને એમાં અહીંયા sadbhavna તો નસીબદાર હોય એ જ આશ્રમમાં આવે, આવું છે અહીંયા.
હમ હમ હમ
તો બા, તમારી ઈચ્છા શું છે હવે?
પછી એક મેં તમને કીધું ને, આપણે હમણાં છે ને અયોધ્યા નવું બન્યું ને ત્યાં જવું, જીવતા છે જવાઈ જાય તો સારું,
બોલો, કયો કયો અહીંયા કયો દર્શકોને.
હમ હમ ખરેખર રામ મંદિરનું નિર્માણ થઈ ચૂક્યું છે, તો ઘણા વૃદ્ધો છે તેમની ઈચ્છા છે કે અયોધ્યા જવું, તો એ પણ સરજી કોઈ અમારા આપણા દાતાશ્રી છે તે સપોર્ટ કરશે તો તેના દ્વારા આ પણ મનોકામના તમારી કદાચ પૂર્ણ થઈ જાય.
બાકી તો બધી જઈ બસ. દાતા જાગી જાય તો આવ્યો. હા હા, ભગવાન સાંભળશે અમારું.
યસ, અમે
આજે વિડીયોમાં જો જોઈ રહ્યા છે તેમને કંઈ કહેવા માંગશો તમે?
દાતા જાગશે, અમારે જવાની ઈચ્છા બહુ જ છે.
હમ
તો આપ સમજો છો મિત્રો, 500-500 વર્ષના લાંબા સંઘર્ષ બાદ
હમ
ભગવાને પાછી પધરામણી કરી છે આપણા દેશમાં, અયોધ્યામાં.
ભારતમાં અયોધ્યામાં સ્વયં ભગવાન રામ સીતાજી સાથે પધાર્યા છે.
પાછો જન્મ ધરીને આવ્યા પાછો.
અમારા ઘણા બધા વડીલોની ઈચ્છા છે કે એકવાર અમારે રામ મંદિરમાં પ્રભુ રામના અને મા સીતાના ચરણોને સ્પર્શ કરવા છે.
એટલું સારું કહેવાય 500. બસ એ એક ઈચ્છા છે, હવે બીજું તો કાંઈ નથી ઈચ્છા, એક જ છે.
આગળ આપણે sadbhavna વૃદ્ધાશ્રમમાં આવ્યા, અહીંયા જે સેવા કાર્યો જોયા તને કેવા લાગ્યા?
હા, મારા વહાલા દર્શક મિત્રો, અહીં રૂબરૂ પધારો તો જ ખ્યાલ આવશે હો કેવી કાંઈ સેવા કરવામાં આવે છે ને.
હમ
અહીં નિસહાય જે વૃદ્ધ હોય ને તેની સેવા કરવામાં આવે છે.
હમ હમ
અહીં રૂબરૂ પધારો અને જોવો જાણો તો જ ખ્યાલ આવશે ડીપીએસ.
હા, sadbhavna vrudhashram દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તે તમારા લોકોના સપોર્ટથી જ છે. બીજું આપણે જે દર્શક મિત્રો છે તે આપણે આ વિડીયો વધુમાં વધુ શેર કરશે અને લોકો સુધી પહોંચાડશે ને.
હા, આ મારા વહાલા દર્શક મિત્રો, આવા જ વિડીયો તમારા આજુબાજુમાં, તમારા કુટુંબીમાં, દેશમાં શેર કરો તો જ ખબર પડશે કે આનું કાર્ય કેવું છે.
હમ હમ હા, અને બીજા જે નિઃસહાય છે તેમની સહાય કરો.
હા હા, અને જરૂરિયાતમંદ લોકો સુધી આ પહોંચાડો.
સેવા પરમો ધર્મ.
તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આવજો.